ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના રૂપાણી સર્કલથી સંસ્કાર મંડળ સુધી ખોદેલા રોડમાં આધેડ પડી જતા બન્યા ઈજાગ્રસ્ત. ભાવનગર મહાનગરપાલિકામાં વિકાસની વાતો ખૂબ થાય છે, પરંતુ આ વિકાસ માટે હાથમાં લેવામાં આવતા કામ તેની સમય મર્યાદામાં પૂર્ણ નહીં થતાં લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ભાવનગર શહેરમાં એવા અનેક કામો ચાલી રહ્યા છે જે તેમની સમય મર્યાદા કરતાં ઘણો લાંબો સમય વીતવા છતાં પૂર્ણ થયા નથી. એક વખત કામનો પ્રારંભ થયા બાદ આ કામ ક્યારે પૂર્ણ થશે તેનો જવાબ સત્તાધીશો પાસે પણ નથી. આનું કારણ લોકો શોધી રહ્યા છે, પરંતુ મળતું નથી. સ્વાભાવિક છે કે સત્તાધીશો અને પાર્ટીના મળતિયા આ કામ કરતા હોય છે, જેને લઈને કામની કોઈ સમય મર્યાદા હોતી નથી અને હાલની સરકારમાં બહારની કોઈ એજન્સીને કામ આપવામાં આવતું નથી, એટલે કે ઘરના ભુવા અને ઘરના ડાકલા. પછી ભુવાને મોકળું મેદાન મળે એટલે જેટલું ધૂણવું હોય એટલું ધૂણો, કોઈ કહેવાવાળું નથી. ત્યારે આપણે વાત કરશું રૂપાણી સર્કલથી સંસ્કાર મંડળ સુધી ખોદેલા રોડની, જે લાંબા સમયથી ખોદીને મૂકી દેવાયો છે અને કામ શરૂ થતું નથી. ત્યારે મહાનગરપાલિકા દ્વારા ખોદવામાં આવેલા આ રસ્તામાં ત્યાંથી પસાર થઈ રહેલ આધેડ તેમાં પડી જતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિકો દ્વારા આ આધેડને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હવે જોવું એ રહ્યું કે મહાનગરપાલિકા અને ભાજપના સત્તાધીશો આ સામાન્ય અકસ્માતથી કોઈ બોધ લે છે કે પછી મોટા અકસ્માતમાં કોઈની જાન જાય તેની રાહ જોશે.
હાલો.
આ તો.